આ બધા દેવલોકમાં જાય, પણ ક્યાં સુધી ત્યાં રોકાય? તો કે પુણ્ય હોય ત્યાં સુધી. પુણ્ય ક્ષીણ થઈ જાય એટલે પાછા હતા ત્યાં. ક્ષીણે પુણ્યતે મૃત્યુલોકે નિશ્યંતી. મૃત્યુલોકમાં પાછા પુણ્ય ક્ષીણ થઈ જાય એટલે પાછા મૃત્યુલોકમાં આવે છે. અને હું એમ કહું કે આનાથી મોટી ક્ષતિ જગતમાં હોય કઈ કે એને ભોગવવામાં તમારા પુણ્ય ખવાઈ જાય? આનાથી મોટી ક્ષતિ કઈ હોય? તોય આને વાલી લાગે. વિચાર તો કરો, એવું દેવ શરીર હું કામનું? એ દેવ શરીર હું કામનું કે જ્યાં પુણ્ય ખવાઈ જાય છે અને પુણ્ય ખવાતા પાછું એ ક્ષતિ પામે, મૃત્યુલોકમાં આવે. આવું દેવ શરીર પણ શું કામનું? દેવનું શરીર કેવું કીધું ખબર છે? પશુ, પતંગિયા, કીટ એના જેવું કીધું દેવના શરીરને. આપણે જેની આશા કરીએ ને એને એના જેવું કીધું, પશુ જેવું કીધું. અર્જનભાઈ, દેવ શરીર શું કામે? કે દેવતા લોક મળ્યા પછી જેમ પશુનો અવતાર મળે, ભેંસનો અવતાર મળે કે હાવજનો મળે, એ કઈ નવું કર્મ કરી શકે? ન કરી શકે, એ ભોગવી શકે. એમ દેવનો અવતાર મળ્યા પછી પણ ત્યાં પુણ્ય ખવાય. જે તમારા હારા કર્મ હોય તેને તમે ભોગ ભોગવો. એનાથી આ જગતમાં જો કોઈ દુર્લભમાં દુર્લભ હોય તો મનુષ્ય દેહ છે. ત્રણ લોકમાં દેવનું શરીર એમ નહીં, દેવતા એની આશા કરે. દેવતા કઈ થોડા નવું કર્મ બાંધી શકે? દેવતા આગળના કેવું ઘરની તૈયારી કરી શકે? ન થાય. એ બધા ભોગવટાવાળા માણસો છે. પછી એમ પશુ એમ દેવ, બધાય ભોગવટા. પશુ યોનીમાં ભોગવટો ને દેવ યોનીમાં ભોગવટો છે, તો બેયમાં ભોગવટો ને થાય નવું કર્મ. ભાગ્યશાળી છે મનુષ્યનો દેહ મળ્યો.